સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર ત્રણ, ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ અને સ્થાપત્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. એમાં પહેલો સવાલ, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. તો પ્રાચીન ભારતના નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પહેલું, શાસક અધિકારીઓનો ગઢ એટલે કે સિટડલ, અન્ય અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર અને ત્રીજું સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર. પ્રાચીન ભારતના નગરની વિશેષતાઓ જોઈએ તો શાસક અધિકારીઓનો ગઢ ઊંચાઈ ઉપર બાંધવામાં આવ્યો છે. અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત બનાવેલું છે. આ નગરમાંથી બે પાંચ ઓરડાવાળા મકાનો મળી આવ્યા છે અને સામાન્ય નગરજનોના નીચલા નગરના મકાનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોના બનાવેલા છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, મોહેન્જો દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. તો મોહેન્જો દડો નગરના રસ્તાઓ જોઈએ તો અહીંના રસ્તાઓ મોટાભાગે નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે એટલા પહોળા હતા. રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાઓના હોવાનું મનાય છે. રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો આવતા નહીં. બે મુખ્ય રાજમાર્ગ હતા. એક રાજમાર્ગ ઉત્તરથી દક્ષિણ અને બીજો રાજમાર્ગ પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. બંને રાજમાર્ગો મધ્યમાં એકબીજાને કાટખૂણે છેદતા હતા. ખરેખર મોહેન્જો દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને આધુનિક સુવિધાઓવાળા હતા. મોહેન્જો દડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના નગર આયોજનની આગવી વિશિષ્ટતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રમાં આવેલા ક્રીટ ટાપુ સિવાય બીજે ક્યાંય નહોતી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. મોહેન્જો દડોના દરેક મકાનોમાં ખાળકૂવો હતો. તે નાની ગટર દ્વારા શહેરના મોટા ગટર સાથે જોડાયેલો હતો. ખાળકૂવામાં અમુક હદ સુધી પાણી ભરાય એટલું તેનું પાણી આપોઆપ નાની ગટરમાંથી મોટી ગટરમાં ચાલ્યું જતું. ગટરો ઉપર અમુક અંતરે પથ્થરના ઢાંકણા હતા. આ ઢાંકણા ખોલીને ગટરો અવારનવાર સાફ કરવામાં આવતી. આવી સુંદર ગટર યોજના પરથી સ્પષ્ટ થાય છે કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. ગટરોની આ સુંદર રચના શહેરના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવવાની દ્રષ્ટિનો ઉત્તમ નમૂનો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ગુજરાતની ગુફાઓ વિશે માહિતી આપો.
તો ગુજરાતમાં નીચેની ગુફાઓ આવેલી છે. એમાં જૂનાગઢની ગુફાઓ જોઈએ તો જૂનાગઢમાં ત્રણ ગુફા સમૂહો છે. બાવા પ્યારાનો ગુફા સમૂહ, આ ગુફાઓ બાવા પ્યારાના મઠ પાસે આવેલી છે. તે ત્રણ હરોળમાં પથરાયેલી છે તેમજ એકબીજા સાથે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં ચાર, બીજી હરોળમાં સાત અને ત્રીજી હરોળમાં પાંચ એમ અહીં કુલ સોળ ગુફાઓ છે. તે ઈસવીસનની શરૂઆતની એક બે સદી દરમિયાન કંડારાયેલી હોવાની શક્યતા છે. ઉપરકોટની ગુફાઓ, આ ગુફાઓ બે માળની છે. ઉપરના માળ પર જવા માટે પગથિયા. ઈસવીસનની બીજી સદીના ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારાયેલી હોવાનું જણાય છે. ત્યાર પછી ત્રીજું છે ખાપરા કોડિયાની ગુફાઓ અને કુંડ. ઉપરની ગુફાઓ, આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળેલા અવશેષો પરથી જણાય છે કે તે મજલાવાળી હશે. અહીં કુલ વીસ સ્તંભ છે. આ ગુફાઓ ઈસવીસન ત્રીજી સદીની અંદર કંડારાયેલી હોવાની શક્યતા છે. ત્યાર પછી છે ખંભાલીડાની ગુફાઓ. તો રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલ છે. તે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપવાળો ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશ માર્ગની બંને બાજુએ વૃક્ષને આશ્રયે ઊભેલા બોધિસત્વ ભગવાન બુદ્ધ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે. ત્યાર પછી ત્રીજી છે તળાજાની ગુફાઓ. ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલો છે. તે તાલધ્વજગીરી તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. અહીં પથ્થરો કોતરીને ત્રીસ ગુફાઓ બનાવવામાં આવી છે. આ ગુફાઓની સ્થાપત્ય કલામાં વિશાળ દરવાજો મુખ્ય છે. અહીંના એભલ મંડપ અને ચૈત્યગૃહ સુરક્ષિત અને શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યની આ ગુફાઓ ઈસવીસનની ત્રીજી સદીની છે. સાણા ગુફાઓ, આ ગુફાઓના ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદી ઉપર સાણા ડુંગરો ઉપર આવેલી છે. અહીં મધપુડાની જેમ બાસઠ જેટલી ગુફાઓ પથરાયેલી છે. ત્યાર પછી પાંચમું છે ઢાંક ગુફાઓ. આ ગુફાઓ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢંગગીરી નામના પર્વત ઉપર આવેલી છે. તે ચોથી સદીના કે પૂર્વધની હોવાનું જણાય છે. ત્યાર પછી છે જિંજુરીઝર. ઢાંક ગામની પશ્ચિમે સાત કિલોમીટર દૂર સિદસર પાસે જિંજુરીઝરની ખીણમાં કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તે છઠ્ઠી તે ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોય તેવું માનવામાં આવે છે. ત્યાર પછી છે કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. આ ગુફાઓ કચ્છના લખપત તાલુકામાં જૂના પાટગઢ પાસે પહાડમાં બે ગુફાઓ આવેલી છે. ઈસવીસન ઓગણીસો સડસઠમાં શ્રી કે કા શાસ્ત્રીએ આ ગુફાઓ શોધી કાઢી હતી. ત્યાર પછી આઠમું અહીં આપેલું છે કડિયા ડુંગર ગુફા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગર ઉપર ત્રણ ગુફાઓ આવેલી છે. તે બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના ગણાય છે. આ ગુફાઓ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. અહીં એક જ પથ્થરમાંથી કંડારેલો અગિયાર ફૂટ ઊંચો એક સિંહ સ્તંભ છે. સ્તંભના શિરોભાગે બે શરીરવાળી અને એક મુખવાળી સિંહ આકૃતિ આવેલી છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ ધોરણના તમામ વિષયના જે સ્વાધ્યાય હોય છે, સ્વાધ્યાયના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય અથવા તો બુક જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ બુક મેળવી લેજો અથવા તો અહીંયા તમને ફોન નંબર પણ આપેલા છે. નંબર ઉપર કોલ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો.
પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, ધોળાવીરા વિશે માહિતી આપો. તો ધોળાવીરા ભુજથી લગભગ એકસો ને ચાલીસ કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પા નગરનું સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું હતું. તે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ અહીં સંશોધન કર્યું હતું. ત્યાર પછી ઈસવીસન ઓગણીસો નેવુંમાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બસ્તાના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરાનો મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેના અવશેષો અહીંથી મળ્યા છે. નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલોવાળી છે. આ દિવાલો બનાવવામાં પથ્થરો, ઈંટો અને માટીનો ઉપયોગ થયેલો છે. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. આમ ધોળાવીરાની નગર રચના વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવાનું માની શકાય. ત્યાર પછી બીજો સવાલ, લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીઓની વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. લોથલ ખંભાતના અખાતથી અઢાર કિલોમીટર અને અમદાવાદથી એંસી કિલોમીટર દૂર છે. લોથલના મકાનમાં ઉપરા ઉપરી ત્રણ થર મળ્યા છે. આ ઉપરથી અનુમાન થાય છે કે લોથલના મકાનો એક જ પાયા ઉપર જુદે જુદે સમયે બંધાયા હશે. લોથલના પૂર્વે છેડે નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો ગોદી મળી આવ્યો છે. આ ધક્કામાં ગોદીમાં વહાણ સ્થિર રાખીને માલ ચડાવવા કે ઉતારવામાં આવતો. ગોદામોમાં વખારોમાં પરદેશ મોકલવા માટેની અને પરદેશથી આવતી ચીજવસ્તુઓ રાખવામાં આવતી હતી. વેપારીઓ માલ પર પોતાની મુદ્રાઓ લગાવી અને નિશાની કરતા. આમ લોથલમાંથી મળી આવેલ ધક્કો, ગોદી, વખારો, ગોદામો, દુકાનો, આયાત નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર, અગત્યનું બંદર અને વેપારી મથક હતું. ત્યાર પછી ત્રીજો સવાલ, સ્તંભ લેખો પરની કલા વિશે માહિતી આપો. તો મૌર્ય સમ્રાટ અશોકે ધર્મના પ્રચાર માટે ધર્માજ્ઞાઓએ કોતરેલા શિલ્પના ઉત્તમ નમૂનારૂપ સ્તંભ લેખો ઊભા કરાવ્યા હતા. આ સ્તંભો સળંગ એક જ પથ્થરમાંથી બનાવેલા છે. બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા એ સ્તંભ લેખો ચૂનાના કે રેતાળ પથ્થરમાંથી બનાવવામાં આવતા. પથ્થરને ઘસીને એટલો સરસ ચળકાટવાળો બનાવવામાં આવતો કે જાણે તે ચળકતી ધાતુમાંથી બનાવેલો હોય. સ્તંભનો મધ્ય ભાગ સપાટ રાખવામાં આવતો, જેથી ત્યાં લેખ કોતરી શકાય. સમ્રાટ અશોકના સ્તંભ લેખોમાં અંબાલા, મેરઠ, અલાહાબાદ, સારનાથ, લોરિયા પાસે નંદનગઢ, સાંચી, કાશી, પટના, બુદ્ધિગયા વગેરે સ્થળોએના સ્તંભો મુખ્ય છે. અશોકના શિલાસ્તંભો પૈકી સારનાથનો શિલાસ્તંભ શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. આ સ્તંભની ટોચ ઉપર ચારે દિશામાં મુખ રાખીને એકબીજાને પીઠ ટેકવીને ઊભેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશનું સર્વપ્રથમ સ્થળ છે, તેથી એ સિંહોની નીચે ચારે બાજુ ચાર ધર્મચક્ર અંકિત કરેલા છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડો, કે બળદની આકૃતિઓ પણ છે. ચોવીસ આરાવાળા આ ધર્મચક્રને આપણા રાષ્ટ્રધ્વજના વચ્ચેના સફેદ રંગના પટ્ટામાં સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ ચાર સિંહોની આકૃતિને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં આવી છે. ત્યાર પછી ચોથો સવાલ, મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. તો ઉત્તર ગુજરાત સ્થિત મંદિર કે જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે તે મોઢેરાનું સૂર્ય મંદિર છે. મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન એક હજાર છવ્વીસમાં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશી અને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ ઉપર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. સૂર્ય મંદિરની આગળના ભાગમાં લંબચોરસ આકારનો વિશાળ જળકુંડ છે. આ કુંડની ચારેય દિશાઓએ નાના નાના કુલ એકસો ને આઠ મંદિરો આવેલા છે, જેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે તે એકદમ નયનરમ્ય લાગે છે. ધોરણ ત્રણથી દસની બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીઓની પીડીએફ અથવા તો જો બુક તમારે જોઈતી હોય તો એની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી લેજો, અથવા તો અહીંયા ફોન નંબર આપેલો છે, આ ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, શિલ્પ એટલે શું? તો કુશળ શિલ્પી પોતાના મનમાં જાગતા વિવિધ ભાવોને છીણી હથોડી વડે પથ્થર, લાકડું કે ધાતુને કંડારીને જે અવતા આકાર તૈયાર કરે છે તેને શિલ્પ કહેવામાં આવે છે. આમ આકાર બનાવવાની કલા એ શિલ્પકલા કહેવાય. બીજું, સ્થાપત્ય એટલે શું? મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, મંદિરો, મકબરાઓ, સ્મારકો, સ્તંભો વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. ત્રીજું, મોહેન્જો દડોનો અર્થ સમજાવી તેના રસ્તાની માહિતી આપો. તો મોહેન્જો દડોનો અર્થ મોરલાનો મરેલાનો ટેકરો એવો થાય છે. મોહેન્જો દડો નગરના રસ્તાઓ જોઈએ તો અહીંના રસ્તાઓ મોટાભાગે નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે એટલા પહોળા હતા. સ્તૂપની સમજૂતી આપો. તો સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના વાળ, દાંત, અસ્થિ, રાખ વગેરે શરીરના અવશેષોને એક પાત્રમાં મૂકી અને તેના ઉપર બાંધવાની અર્ધગોળાકાર ઇમારત. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, વિકલ્પો. એમાં પહેલો સવાલ, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો કયો શબ્દ છે? તો વાસ્તુ. બીજું, લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? તો ધક્કો. ત્રીજું, સ્તંભ લેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? તો જવાબ આવશે બ્રાહ્મી. ચોથું, ગુજરાતના ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલું છે? તો જવાબ આવશે મોઢેરા. પાંચમું, અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો જવાબ આવશે જામા મસ્જિદ.
મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે યુટ્યુબ ચેનલ છે તેના વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અથવા તો જે બુક કે સાહિત્ય મટીરિયલ છે તેના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર, ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર અને યુટ્યુબ પર મળતી રહે. અહીંયા બારકોડ તમને આપેલા છે, એના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર ચારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને ઉપર આઈ બટન પર પણ આપેલી છે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે, આ જે વિડીયો છે તેનો અભ્યાસ કરી લેવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.